ગઢડા મામલતદાર કચેરી ખાતે લારીવાળા તેમજ પાથરણાવાળા દ્વારા રજૂઆત કરવામાં આવી. ગઢડા મામલતદાર કચેરી ખાતે ગઢડા શહેરમાં આવેલ ટાવર રોડ, શાક માર્કેટ સહિત જુદા જુદા વિસ્તારના નાના વેપારીઓ, લારીવાળા તેમજ પાથરણાવાળા મહિલાઓ સહિત મામલતદાર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. તેઓ દ્વારા મૌખિક રજૂઆત કરવામાં આવી હતી અને આક્ષેપ કરવામાં આવ્યા હતા કે તેઓને જે પોતાનો નાનો મોટો ધંધો કરી રોજગારી મેળવી રહ્યા છે તે લારી પાથરણા સહિત હટાવી લેવા માટે પોલીસ દ્વારા દબાણ કરતા આવતા હોવાનું આક્ષેપ કરવામાં આવ્યો હતો. પરંતુ મામલતદાર હાજર ન હોવાને કારણે નાયબ મામલતદારને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. નાયબ મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે સોમવારે પાંચ આગેવાનોને મામલતદાર કચેરીએ આવવા જણાવ્યું હતું. આજ રોજ સો જેટલા મહિલા તેમજ પુરુષો જે પોતાનો નાનો મોટો ધંધો કરી રોજગારી મેળવી રહ્યા છે તેઓ દ્વારા મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. તેમજ કટલેરીની લારી ધરાવતા વ્યક્તિ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે મામલતદાર સાહેબ પાસે રૂબરૂ રજૂઆત કરવા આવ્યા છીએ, પરંતુ અહીં મામલતદાર હાજર ન હોવાથી અહીં હાજર અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે સોમવારે આવો એટલે તમારા પ્રશ્નનું નિરાકરણ લઈ આવીએ. અમને અમારી લારીઓ ટાવર રોડ સહિતના વિસ્તારમાં રાખવા દેવામાં આવે અથવા તો થોડા કે કાઉન્ટર કરવા દેવામાં આવે, જેથી કરીને નાનો મોટો રોજગાર કરી શકીએ. પરંતુ આ હટાવવા બાબતે અમને પોલીસ દ્વારા દબાણ કરવામાં આવી રહ્યું છે. આગામી સમયમાં અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળ હડતાલ સહિત કોઈ યોગ્ય પગલાં લઈશું. લારી પાથરણાવાળા, નાના થડાવાળા સહિતના હટાવવાના કારણે સાઠ જેટલા લોકો રોજગારી વગરના થઈ ગયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો.
બેન, તમારું નામ?
ગજરાબેન.
તમે શું કામ કરો છો?
કટલેરી વેચીએ.
કઈ જગ્યાએ?
હા, ટાવર પાસે.
તે શું તમારો પ્રશ્ન શું હતો?
અમને સાહેબ બેસવા નથી દેતા.
શું કહે છે?
એમ કે કે અમને તમને આ બધું ખાલી કરીને નદી બાજુ વયા જાઓ.
તમે રોજનું કેટલું કમાવો છો?
અમે આવે ચારસો પાંચસો રૂપિયા સાહેબ.
બસ, એના ઉપર અમારો ધંધો.
અને કોણ આવે છે હટાવવાનું કહેવા?
સાહેબ આવે,
સાહેબ પોલીસ, અમે એવું બધું ઓળખતા નથી સાહેબ.
સાહેબ આવે છે.
અમને કે એટલે અમે લઈ લઈએ.
તમે અત્યારે ક્યાં રજૂઆત કરવા આવ્યા છો?
આયા મામલતદારમાં.
Divya Sardar news, सब पर नजर, सबकी खबर।